મહેસાણા જિલ્લા વહીવટી તંત્ર અને ગુજરાત લાઈવલીહુડ પ્રમોશન કંપની લિમિટેડના સહયોગથી ઉત્તર ગુજરાત ઝોનના સરસ મેળા બે હજાર ચોવીસનું આયોજન કરાયું. મહિલા સશક્તિકરણ માટે સદાય પ્રયત્નશીલ ગુજરાત સરકાર અનેક આયોજનો હાથ ધરી રહી છે, જેના ભાગરૂપે મહેસાણા જિલ્લા વહીવટી તંત્ર અને ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની લિમિટેડના સહયોગથી ઉત્તર ગુજરાત ઝોનના સરસ મેળો બે હજાર ચોવીસનું મહેસાણા ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલે પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું કે છેવાડાના ગામડાની મહિલાઓ આત્મનિર્ભર બને તે માટે ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની દ્વારા કૌશલ્યની તાલીમ અપાઈ છે. રાજ્ય સરકાર દ્વારા મહેસાણામાં અત્યાર સુધીમાં આઠ સરસ મેળાનું સુંદર આયોજન હાથ ધરાયું છે, જેનાથી સ્થાનિક મહિલાઓના આત્મવિશ્વાસમાં પણ વધારો થયો છે. આ કાર્યક્રમના સ્વાગત પ્રવચનમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીની ઇન્ચાર્જ નિયામક બિરેનભાઈ પટેલે જણાવ્યું કે સમૃદ્ધ મેળા પોર્ટલ હેઠળ રજીસ્ટર થયેલા સ્વસહાય જૂથો પૈકીમાંથી પસંદગી પામેલ અલગ અલગ જિલ્લાના કુલ પચાસ મહિલા સ્વસહાય જૂથો ઉત્તર ઝોનના આ સરસ મેળામાં સામેલ થયા છે. સરસ મેળો બે હજાર ચોવીસ એ સ્વસહાયની મહિલાઓ દ્વારા ઉત્પાદિત ચીજવસ્તુઓના વેચાણ અર્થે સીધું બજાર પૂરું પાડે છે. તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી China Garden Party Plot, Nagalpur Highway Road, Mehsana ખાતે આ મેળાનું આયોજન કરાયું. આ પ્રસંગે આરોગ્ય મંત્રીએ રૂપિયા સાત પોઈન્ટ પચાસ લાખની કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટનો બે ચેક ખેરાલુ તાલુકાના નડુ ગામના વર્ષાબેન ઠાકોર, મહેસાણા તાલુકાના વડોસણ ગામના વડોસણ ગ્રામ સખી સંઘના રંજનબેન ભરતજી ઠાકોરને તેમજ મહેસાણા તાલુકાના અલોડા ગામના અનુષ્કા મિશન મંગલમ મંડળના હંસાબેન પરમારને રૂપિયા ત્રીસ હજારના રિવોલ્વિંગ ફંડના ચેકનું વિતરણ કરાયું. આ પ્રસંગે કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ સ્વચ્છતા અને પોષણક્ષમ આહારના પણ શપથ લીધા હતા. કાર્યક્રમમાં મંત્રીએ ઉપસ્થિત મહાનુભાવોના સાથે પ્રદર્શન સહ વેચાણ સ્ટોલની જાત મુલાકાત લઈ ઉત્પાદનો વિશે માહિતી મેળવી હતી. આ સરસ મેળામાં વિવિધ ચીજવસ્તુઓ જેવી કે હસ્તકલા, ખોરાક, હેન્ડલૂમ, માટીકામ, ઓર્ગેનિક અને હર્બલ ઉત્પાદનોનું પ્રદર્શન કરાયું છે.